अपने पास बहुत सारा कंटेंट है, अभी से तुम मेमोरी मत भरो। हाँ? बहुत सारा कंटेंट, बहुत कंटेंट, मजा आ जाएगा।
ऐसा बहुत कंटेंट है કે નવા નવા જે આવતા હોય ને હોટલની અંદર, એટલે બધાને કહે તો ફટાફટ જાઓ, તમે જેટલામાં ખરીદવાના છો ને એનાથી અડધું પેમેન્ટ તમને નીચે મળે છે. એકચ્યુઅલી કોઈ પેમેન્ટ નથી, આ તો ખાલી મોજ શોખથી અમારે રમવાનું છે. આ જયવીર આવી ગયા. ગઈ વખતે અમારે સારું હતું, ઇન્જર હતા એટલે અમને વાંધો નતો. આ વખતે ઇન્જર નથી એટલે અમને વાંધો છે.
આયોજન કરો ને, જેટલા તમે જેટલું કરવું એટલું કરી લેજો.
હા હા, અમે હારવાના છે એમ એમ. ભાઈ, અમદાવાદની માલપા પડી ગયું હવાર. સ્વાગત છે તમારું બધા નવા બ્લોગની અંદર. અને અત્યારે અમદાવાદની અંદર અમે સો જેટલા ઇન્ફ્લુએન્સર ભેગા થયા છીએ. તમે જુઓ, અહીંયા બધા ઇન્ફ્લુએન્સર છે, બધા બ્લોગિંગ કરે છે. આમ જો, ફરતી કોર ફરતી કોર છે. અને આવતા
गुरु भाई, गुरु भाई अपने पास बहुत सारा कंटेंट है, अभी से तुम मेमोरी मत भरो। हाँ? बहुत सारा कंटेंट, बहुत कंटेंट, मजा आ जाएगा।
એસા બહુ કન્ટેન્ટ હે. આ લોકોએ પ્રેન્ક કર્યું છે.
કેમ ના મળે?
એકચ્યુઅલી અમે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ માટે આવ્યા છીએ, પણ એમ કહીને કે નવા નવા જે આવતા હોય ને હોટલની અંદર, એટલે બધાને કહે તો ફટાફટ જાઓ, તમે જેટલામાં ખરીદવાના છો ને એનાથી અડધું પેમેન્ટ તમને નીચે મળે છે. એકચ્યુઅલી કોઈ પેમેન્ટ નથી, આ તો ખાલી મોજ શોખથી અમારે રમવાનું છે. પણ છતાંય લોકો પ્રેન્ક કરી કરી અને બધાને મોકલે છે અને બધા જાય છે લેવા. આ આ આ આ બધા આ બધા દરિંદાઓ છે, આ બધા આ પ્રેન્ક કરવાવાળા. હં આ આ બધા છે. આ અમારા ટીમના ટીમના ધુરંધર. તમારી હાથમાં અમારી ડોર છે.
ગુરુભાઈ પેલો આવે સ્કેમર.
સૌથી પહેલા પહેલો પ્રેન્ક આની હારે થયો છે.
મારે એટી પર્સન્ટ હતો.
અચ્છા, હા, આની ટીમ
હું અહીંયાથી સાંભળતો હતો, અહીંયાથી બધું સાંભળતો હતો.
એમ ને.
હા,
હવે ઓલી બાજુ બધા અને ફરતી કોર જો, પ્રહલાદનગર આ છે ભાઈ એરિયો, અને સરસ મજાનું છે ફરતી કોર. અહીંયા બધા બેઠેલા છે. મારી વાલી કેમ છે બેટા?
બસ મજામાં.
અહીંયા એડિટિંગ શરૂ છે.
મને આખું વાક્ય પતાવા તો દેવો.
હા, બોલ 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 બોલ.
દેવો. મજામાં.
પટી ગયું.
હા. ખાવું હોય તો એને ખાવું છે, પણ નીચે
અચ્છા, હમણાં હમણાં જમી લઈએ આપણે. ચલો, આપણે અહીંયા ચા આવી ગઈ છે અને અહીંયા સરસ મજાનું ભાઈ પેઇન્ટિંગ કર્યું છે ભાઈ. જો અહીંયા આજે સાંજે ઓપનિંગ સેરેમની થવાની છે, તમારી બધા ભેગા રહેજો. ભાઈ, અમે અત્યારે આવ્યા છીએ અમારા પરાગભાઈનું આ ઘર છે અને એના ઘરની અંદર સરસ મજાની આ પીચ છે. તો અમારી આખી રેમ્બો વોરિયર્સની આ ટીમ છે. અમે અહીંયા ચેક કરવા માટે આવ્યા છે, કારણ કે ઘણા બધા લોકો છે, બધાને પહેલી વાર મળે છે, એટલે કોણ કેવી બોલિંગ કરે છે, બેટિંગ કરે છે, કોણ કેવું રમે છે એ આખું ચેક કરવા માટે થઈને આવ્યા છીએ. અને બધા વન બાય વન ટ્રાયલ કરે છે, બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ. એટલે એ પ્રમાણે આપણને ખબર પડે કે ભાઈ કોને કયા જગ્યાએ મૂકવો છે, કોને બોલિંગ દેવી, કોને બેટિંગ દેવી. એટલે એવું બધું અહીંયા ટ્રાયલ શરૂ. બોલ છે દર્શનભાઈ. ચાલો, કેમ છે ભાઈ?
તમને એક મળવાનું સપનું તો આપણું આજે પૂરું થઈ ગયું.
એવું છે. હાલો, સેમ ટુ સેમ. હું અહીંયા બ્લોગ, સામે બ્લોગ, અહીંયા બ્લોગ.
અમે બધા શું હોય કે નવા નિશાળી, અમે બધા નવા નિશાળિયા કહેવાય હજી, સમજાઈ ગયું તમારી પાસે તો.
હા હા, એવું કાયદેસર કાયદેસર.
ગુરુભાઈ વ્લોગ બનાવે જો.
કાયદેસર બનાવે ગુરુભાઈ તો.
યાદ તો હોવ ને કે હું ભૂલી ગયો.
બસ ને હવે
કે ભૂલી ગયા.
મને એમ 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 હા એમ
જેમ કે જૂના જાણીતા ક્રિએટર એટલે કે હાર્દિકભાઈ, આપણે
હા. હવે બધા ભેગા થઈ અને જઈએ છીએ ગ્રાઉન્ડ ઉપર, અને ગ્રાઉન્ડ ઉપર જઈ અને કરશું મેચ ચાલુ.
આ બધા હે ને નેક્સ્ટ લેવલના માણસો હે. જ્યારે કોઈનું નતું હાલતું ને ત્યારે હાર્દિકભાઈનું હાલતું હતું. અમને બધાને જાણ હોય જ.
હાલો મારી ભેગા ગ્રાઉન્ડ.
અને આપણે બધા અમે બધા શું હોય કે નવા નવા ક્રિએટર.
બધાય બ્લોગર છે, બધાય બ્લોગર, હાગમટે બ્લોગર.
હાદમ ડેવલપર હે. હાલો, આપણે ગ્રાઉન્ડે જવાનું હોય ને હાર્દિકભાઈ, ગ્રાઉન્ડે જવાનું ને
આ નવા નવા મૂર્તિઓ છે અમારામાં છે. આ જયવીર આવી ગયા. ગઈ વખતે અમારે સારું હતું, ઇન્જર હતા એટલે અમને વાંધો નતો. આ વખતે ઇન્જર નથી એટલે અમને વાંધો છે.
નહીં કરવાનો ભાઈ આપણે એકદમ કમ્પ્લીટ ફિટ એન્ડ ફાઇન છું.
આ વખતે ફિટ એન્ડ ફાઇન છે એમને.
આ વખતે કે બધાને કહેજો મોરે મોરે વયા જાવ.
આ મોરે મોરો આવશે આ વખતે. કાંઈ વાંધો નહીં ભાઈ, દોસ્તારના મોરે મોરા છે એમ તારે હું ભેટી લેવું.
ગુરુભાઈ તો સ્પેશિયલ.
ચાલો ભાઈ, હાવ ડાયરો ગોઠવાઈ ગયા છે. મારી મારી વાલી આવી ગઈ છે.
હાર્દિક ક્યાં ગયો? બૂટ પહેરા, બૂટ બૂટ પહેરા, બૂટ પહેરા.
ઓય ઓ આ બાજુ, હા આવી ગયા. હા પહેરી લીધા, પહેરી લીધા, પહેરી લીધા. આ કબીરભાઈ કેમ મોઢું ચડાવીને બેઠા છે? હાલો, અમારો ભુરિયા સમય આવી ગયા છે. Welcome.
हारने के लिए रेडी हो जाओ गाइस।
वो તો વક્ત હી બતાએગા. જોઈએ હવે કોણ જીતે છે, હું કે આ હારે છે.
જમાઈ.
જમાઈ જો કે જમાઈ જીતે તો હું જીતું છું, કાંઈ વાંધો નહીં.
હા એમ.
હાલો તઈ મેં રસ પીધો અને મારી વાલીઓ ચા મંગાવી છે અને ભાઈ ચા પી રહ્યા છે બધા. મસ્કાબન મંગાવ્યા છે અહીંયાથી સામેથી.
નથી નથી.
નથી મસ્કાબન? કાંઈ નહીં, ભાલો મસ્કાબન આજે દી નથી હારો ભાઈ, કાંઈ વાંધો નહીં, પણ હમણાંથી સારો થઈ જાય કારણ કે પહેલી મેચ જીતવાના છે.
આજે કોને કોણ સવારનો દિવસ જ કેવો થયો છે કે ખાવો મેળ જ નથી આવતો.
હાલો. પ્રાચીન Ayurvedic and Naturotherapy Hospital presents આખી સરસ મજાનું આ અમારા આયોજક આવી ગયા છે કિશનભાઈ. Yes, how are you, how do you do? બસ બસ બરાબર ને?
ઉભરા આવ્યો. हमारे टीम के कप्तान बिजी बिजी चल रहे हैं और उनकी घरवाली वहां पे लग रही है।
હાલો પહોંચી ગયા. જો આ બધી આ બધી અમારી ટીમ છે. જો એકદમ રેડી. જો ના ના આ જો આ રેમ્બો વોરિયર્સ, વિશ્વાસ ફાઇટર્સ, અજમેરા રાઇડર્સ, સાધના લેજેન્ડ, આર્મસ્ટ્રોંગ, વેદાંત ગ્રુપ અને ગિરનાર ટાઇટન્સ, આ બધી ટીમ છે. અને આપણી ટીમ છે એ છે રેમ્બો વોરિયર્સ. આ આપણી ટીમ છે. ચાલો, આ આખું ગ્રાઉન્ડ છે. અહીંયા મ્યુઝિક સિસ્ટમ છે, ફોક્સ ઉપર લાગેલા છે બધાય. હમણાં થોડી વારમાં અહીંયા બાકાજીકી શરૂ થઈ જાય, પણ ક્રિકેટની આમ ક્રિકેટની બાકાજીકી શરૂ થાય, બેટને ધોકા, બેટ ધોકા હું દડાની બાકાજીકી શરૂ થાય.
આયોજન કરો ને, જેટલા તમે જેટલું કરવું એટલું કરી લેજો.
હા હા, અમે હારવાના છે એમ.
એમ તમે કીધું આમ આમ કર્યું.
એવું મેં ક્યાં કઈ કીધું?
બધા કલરમાં, બધા કલરમાં, અમે બધા કલરમાં રેનબો કલર છે ભાઈ, બધા કલર
એ નહીં, જીગુભાઈ,
જો અમે
અમારી પાસે.
જીગુભાઈ મેં કીધું
અત્યારે અત્યારે સમય છે હોળીનો, બરાબર છે? અને બધા કલર અમારી પાસે છે.
બધા કલર છે.
હું એમ
અને તમારા તમારે જે કલર લઈ આવો એ લઈ આવજો.
બાકી ધૂળે
હમારે પાસ સ્ટોક મિલેગા.
ટી શર્ટ નો કલર બી અમારી પાસે જ છે.
દિખા દેંગે. આ
હાલો ભાઈ, અમારા મિત્ર જીગાભાઈ ખડી કશી મજા કરતા હતા શાંતિથી, અને અમારી ટીમના ઓનર અમારા બોસ.
આપણે પણ ગુરુભાઈ એક જેવી તૈયાર કર્યો કે નહીં? આપણે કલાક પહેલા વાત છે, એક જેવી અમે તૈયાર
હા હો,
એ અત્યારે ના કહેશો.
કર્યો. બાકી અમાર સુધી કલાક પહેલા બે જ બોલર હતા, પણ એક જેવી અમે ઉતાર્યો.
તમે કદાચ પચીસ પચાસ લાખ રૂપિયામાં જેવીને ખરીદી બતાવો ને એટલે આ આ કપ તમારે આજ લઈ જ જવાનો.
આટલી
એમ ને
આટલી ચેલેન્જ જેવીની, હા આટલી ચેલેન્જ
આટલું બધું આટલું બધું ના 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 બગા
ચલો આપી છે.
ફાઇનલ તો તો ફાઇનલ.
અમારે
જેવીને પચીસ પચાસ લાખમાં ખરીદી લો.
પચીસ પચાસ તો તો એક ટુર્નામેન્ટ જ ના કરતી, એક ટુર્નામેન્ટ જ ના રમાડજો.
અમારે ખરીદવાની જરૂર જ નહીં પડે, અમારે ખરીદવાની જરૂર નહીં પડે, અમને આઉટ કરી દેવું.
જેવી તમારો જ છે, તમારા દિલમાં જ છે.
અમારે અમારે જેવીની જરૂર નથી, અમારી પાસે તેર જેવી છે.
આ આ આ આ હસી મજાક છે ને, આવું જવું જોઈએ, મજા મજા આવે છે.
છ ને પંદરે એક્ઝેક્ટ હવે.
હાલો હાલો, okay, done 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 done. ચલો ભાઈ, બસ હસી મજા હસી મજાકથી શરૂઆત થઈ છે અને આવું નવું રહે એટલે મજા મજા મજા.
ના ના, આપણે મજા
બધી ટીમો લાઈનમાં અહીંયા ઊભી રહી છે. અમારા કેપ્ટન શ્રી અહીંયા હાજર છે, જીતવા માટે અમારી ટીમ તૈયાર છે.
તૈયાર જ છે સો ટકા.
હાલો, હવે હમણાં ઓપનિંગ સેરેમની કરી અને કરીએ દુબાકા બેટ જડે. ભાઈ અમે ટોસ હારી ગયા, પણ તોય જેવું અમારે, હા ટોસ હારી ગયા પણ જે અમારે થતું હતું નહીં તમને મળ્યું છે, એટલે મેં જીતી જાઉં, બરાબર છે.
આરામ.
અમારે કરવાની છે બેટિંગ, હમણાં ધોઈ નાખી.
ધોકો લઈ,
હા
ધોકો લઈને ધોકા ધોકાવાની કે
સારું છે, અમારે વાલીની દુકાન છે, નકર હમણાં એ
માં કોઈ વારો જ ન આવવા દે.
હા
બધા ધો ધોઈ જ નાખો તે બધા ભાગવા જ મળે.
એટલે અમે એને ખાલી આમ ટીમ લીડર રાખી છે.
और आज के दिन का ये पहला मुकाबला फाइटर्स वर्सेस रेनबो वॉरियर्स के बीच में आप देख रहे हैं। दूसरा मुकाबला होने वाला है और विकेट का इशारा करते हुए एक और विकेट का पतन होता हुआ विश्वास फाइटर्स के एक बल्लेबाज को भेजेंगे वापस पवेलियन की ओर।
ગાઈસ, ફાઇનલી દર્શનભાઈ લોકો જીતી ગયા અને હવે અમારો ટોસ ની તૈયારી. દર્શનભાઈ.
ભાઈ જીતી ગયા.
ओके, कौन लेगा कॉल? बिल्कुल बिल्कुल, जी हाँ, here we go, cross. जी हाँ बिल्कुल, वन the toss, Armstrong, बधाई हो।
कहाँ है यहाँ पर टीम को सपोर्ट करने वाले? तालियां कम नहीं पड़नी चाहिए, सभी का बहुत ही बड़ा योगदान रहा है यहाँ पर और मैन ऑफ the match भी लिया है इसी टीम में से।
અરે તમે કોણ કર્યું? બોલો અંબે માત કી.
खिताब उन्होंने अपने नाम किया है। बेहतरीन गेंदबाजी बल्लेबाजी का परफॉर्मेंस उन्होंने दिया, अपनी टीम के लिए बहुत बड़ा योगदान दिया।
અમારા ડોરેમોનની બેગ વાળી બાઈ, અમારા અમારી દીકરી, આ એનું ડોરેમોન બેગ છે. આની અંદર બધી વસ્તુ તમને મળી જાય. જો ના ના ના, જો આ બધી દવાઓ રાખે છે.
ના ના, મળી જાય બધું, ટાઈમ ટુ ટાઈમ બધું જ, એ ટુ ઝેડ દવા છે મારી પાસે.
હું ગાડી ગોતતો તો મેં કોઈ ગાડી આપો ને તો હું જરાક જઈને, મારા ગળામાં ઇન્ફેક્શન છે ને જરાક, તો એની દવા લેતા આવું. એ કે ઠહેરો પિતાજી, અમારે પાસ હે.
ઠહેરિયા પિતાજી, ઠહેરિયે ઠહેરિયે ઠહેરિયે, ત્રણ વાર બોલવું પડે ને.
હા લાઈએ બેટા શ્રી. ચલો
ये आप अच्छे से पानी के साथ पी जाइए.
હાલો, આને હું ગળકાવી જાઉં. ભાઈ રાતના અત્યારે વાગ્યા છે અગિયાર, પણ આજે અમે વહેલા ઘરે જઈએ છીએ, કારણ છે ગળામાં થોડું ઇન્ફેક્શન છે ને એટલે સૂઈ જઈએ. બાકી નિયમ એવો છે કે બધી મેચ જોઈને જવાની અને મેચ પૂરી થાય સવારે ચાર વાગે. એટલે આજે આપણે કોઈ મેચ છે નહીં, આપણે પહેલી મેચ હતી જીતી ગયા, આવતીકાલે બે મેચ છે તો રમવાનું છે. હમ આવો પ્રોગ્રામ છ દિવસ સુધી હાલવાનો છે. તો અમે હવ ડાયરો હવે એમાં હમાઈ ગયા છીએ અને હોટલ જઈને સીધા હોઈ જાય. વ્લોગ જોવાની મજા આવતી હોય તો વાલી
લાઈક કરજો, શેર કરજો.
રેડી. હાલો તાઈ, રામે રામ.
જય માતાજી.